બરાનપુરા માસીબા અખાડા ખાતે નકલી માસીબા સાથે બબાલ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે માસીબાઓ ભેગા થઈ ગઈને પોલીસને રજૂઆત કરી હતી. વડોદરા શહેરના બરાનપુરા વિસ્તારમાં રહેતા માસીબા પર નકલી માસીબા આવીને હુમલો કરવા લાગ્યા, જેમાં નકલી માસીબા દ્વારા વારંવાર ધમકીઓ આપતા હતા. એમાંથી માસીબાઓ આજે બપોરે ચાર કલાકે પંદર જેટલા માસીબા આવીને હુમલો કરવા લાગ્યા, જેમાં હુમલો કરનાર નકલી માસીબાઓને માર મારવામાં આવ્યો હતો અને ગણતરીના સમયમાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે વડોદરા શહેરમાં રહેતા માસીબા ભેગા થઈ ગયા હતા અને પોલીસને રજૂઆત કરવામાં આવી હતી કે આ લોકો પર કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે.
અમારા બરાનપુરામાં અમે લોકો બધા વસ્તીમાંથી ઘરે આવ્યા. અમારા બુઝુર્ગો બધા હોય ઘરે, અમે લોકો માંગવા કરતા ભિક્ષાવતી કરવા, અને જે નકલી વેન્ડરો છે એ લોકો અહીંયા આગળ આવીને અમારા બરાનપુરામાં અમારા બુઝુર્ગ લોકો ઉપર હુમલો કરવા આવ્યા. ચાકા, ચૂરી, કુવાડી અને લાકડીઓ અને ઓલા ફુવારા આવે એસિડના, એ બધું લઈને અમને ઉપર સાટવા આવ્યા. તો અમે લોકો આવ્યા તો અમને ફોન આવ્યો એટલે અમે લોકો માંગવા ગયા હતા. અમને ધમકી મારે અવારનવાર ફોન કરી કરીને કે અમે લોકો આજવા રોડ ફરીએ છીએ. ધમકી મારે કે તમે આજવા રોડ પર આવશો તો તમને અમે તમારા વાળ કાપી દઈશું, તમને મારશો, તમે વસ્તીમાં આવશો નહીં, એવું અમને ધમકી મારે છે. વૈભાલી માસી, જોયા માસી, પંદરક માસી જેટલા હતા, પાયલ માસી, બધા બહુ હતા. અર્ચના માસી, એમનું નામ અર્ચના માસી છે. બધા માસીઓ છે, બધા ડુપ્લિકેટ માસીઓ લોકો છે, માસી નહીં, છોકરા છે.
બરાનપુરાની અંદર આજે અમે લોકો તો ઘરે નહોતા, અમે લોકો તો પછી આવ્યા છીએ, કારણ કે અહીંયા પંદરેક જેટલા ઈસમો આવી ચડ્યા અને કુવાડી અને ચપ્પુ અને છરીઓ અને મરચાંની ભૂકી, એવા કોઈ ઝેરી કે કેમિકલ જેવી સ્પ્રેઓ, પછી શું દારૂની બોટલ એવું લઈને ડુપ્લિકેટ હિજડાઓ અહીંયા આવી અને બરાનપુરાના માસીબા ઉપર હુમલો કરી બેઠા. એટલે અમારા બરાનપુરાના માસીબાને બધાને ખબર પડી, ઘરે ઘરેથી નીકળ્યા અને ખૂબ મેથી પાક ચખાડ્યો છે અને કાયદેસરની કાર્યવાહી થઈ છે એવી સરકાર પાસે મારી માંગ છે.